હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહે છે, ગુંડાઓને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ને આના જ કારણે ગુજરાતભરમાં પોલીસ દ્વારા આરોપીઓના, ગુંડાઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે, તેમને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે થોડાક દિવસ પહેલા રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. રાજકોટના મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. તેમાં સામ સામે ધડાધડ ફાયરિંગ થયું હતું ને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. આમાં પેંડા ગેંગ છે તે મૂળ પુનિતનગર વિસ્તારમાં તેનો દબદબો છે અને આતંક મચાવે છે તે પ્રકારની માહિતી મળી છે. જ્યારે મુર્ગા ગેંગ છે તે જંગલેશ્વર વિસ્તારની ગેંગ છે અને તેમનો ત્યાં આતંક છે. અવારનવાર પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના વચ્ચે ગેંગવોર ચાલતો હોવાની વિગતો સામે આવી રહી છે. ભૂતકાળમાં પણ પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના સભ્યો છે તેમના વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો ને વાત છે માથાકૂટ સુધી પહોંચી હતી અને આ જૂની અદાવતમાં થોડાક દિવસ પહેલા રાજકોટમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટના બાદ રાજકોટ પોલીસ એલર્ટ મોડ ઉપર આવી હતી ને આ જે અસામાજિક તત્વો છે તેમને પોલીસે શાન ઠેકાણે લાવી છે. સવારે પેંડા ગેંગનું પોલીસે વરઘોડો કાઢ્યો હતો અને ત્યારબાદ હવે મુર્ગા ગેંગનો વારો આવ્યો છે. મુર્ગા ગેંગના જે મુખ્ય આરોપીઓ છે તેમને હાથમાં દોરડા બાંધીને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી ને ઘટના સ્થળના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં હાલ આરોપીઓ છે તે માફી માંગતા નજરે પડી રહ્યા છે. પહેલા તેમણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. આ મામલાના સંદર્ભમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે અને આ ઘટનામાં અલગ અલગ કલમો હેઠળ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો ને આરોપીઓની